હેલો દોસ્તો, તો આજે આપણે વાત કરવાના છીએ ગૂગલ ડ્રાઈવની, જે દરેકના મોબાઈલની અંદર ગૂગલ ડ્રાઈવ હોય છે જ, પણ એ લોકોને ખબર નથી હોતી કે આ એપ્લિકેશન શેના માટે છે. તો દોસ્તો, તમારા વિડીયો હોય કે ફોટા હોય કે MP3 song હોય કે કંઈ પણ હોય, તો તમે આની અંદર તમારો ડેટા સેવ કરી શકો છો અને ગમે ત્યારે તમે ડાઉનલોડ બી ફરીથી તમે કરી શકો છો અને જોઈ પણ શકો છો. તો કંઈ નહીં, તો હું તમને બતાવી દઉં. આવી જાઓ સ્ક્રીન પર, આપણે જોઈ લઈએ. તો સૌ પહેલાં, હા, તો દોસ્તો, તમારે પહેલાં નક્કી કરવું પડશે કે તમારે ફોટો સેવ કરવો છે કે વિડીયો સેવ કરવો છે કે તમારે MP3 કોઈ સોંગ સેવ કરવું છે. તો જે પણ સેવ કરવાનું હોય, ધારો કે મારે ફોટો સેવ કરવો છે, તો હું તમને ફોટો સેવ કરીને બતાવી દઉં. તો આપણે સૌ પહેલાં ગેલેરીમાં જઈશું. ગેલેરીમાં જઈને પછી ફોટો હું લઈ લઉં, એક ફોટો આપણે લઈશું. એના પછી ક્લિક કરીશું તો આવી રીતે ઓપ્શન આવશે, નીચે શેર કરવાનું ઓપ્શન આવશે. તમારે કંઈ નહીં કરવાનું, ગૂગલ ડ્રાઈવ કરીને ઓપ્શન આવશે, અહીંયા દરેકના ફોનમાં આવશે. બતાવી દઉં, ગૂગલ ડ્રાઈવ, આની ઉપર આપણે ક્લિક કરીશું. તો ક્લિક કરીશું તો દેખી લો, આવી રીતે તમે તમારું નામ પણ લખી શકો છો. કોઈ બી નામ તમારે સેવ કરવું હોય, ધારો કે હું લખી દઉં છું, એને ન્યૂ લખી દઉં છું, જેથી આપણને ખબર પડે કે આપણે કયો ફોટો સેવ કર્યો. તો સેમ્પલ માટે હું ન્યૂ લખી દઉં. એના પછી આપણે અપલોડ ઉપર ક્લિક કરીશું. ઉપર ઓપ્શન છે અપલોડ, અપલોડ ઉપર ક્લિક કર્યા પછી આ ફોટો આપણો અપલોડ થઈ જશે ગૂગલ ડ્રાઈવમાં. દેખો, અપલોડ થઈ ગયો. ઉપર બી તમે, હું બતાવી દઉં તમને, જો અહીંયા ઉપર લખેલું આવે કે તમારો ફોટો ડાઉનલોડ થઈ ગયો છે, સેવ થઈ ગયો છે ગૂગલ ડ્રાઈવમાં. તો હું તમને બતાવી દઉં, ગૂગલ ડ્રાઈવમાં જઈને હું તમને બતાવી દઉં. ડ્રાઈવમાં જઈશું, એના પછી ક્લિક કરીશું ડ્રાઈવમાં. દેખો, આ ફોટો અહીંયા આવી ગયો, બરાબર? આ ફોટો અહીંયા આવી ગયો. એના પછી તમારે ડાઉનલોડ કેવી રીતે કરવો, તો ત્રણ ડોટ ઉપર છે, એની ઉપર ક્લિક કરવું. એના પછી ફોટા ઉપર થ્રી ડોટ ઉપર ક્લિક કરો ઉપર. એના પછી તરત બધા ઓપ્શન આવી ગયા છે, હું બતાવી દઉં. થ્રી ડોટ ઉપર ક્લિક કરું, ઓકે. એના પછી ડાઉનલોડ. તો તમે ફોટો જેવો હતો એ જ ક્વોલિટીમાં તમે ફોટો ડાઉનલોડ કરી શકો, જેવો સેવ કર્યો હતો એવો જ. ઘણા બધા ઓપ્શન છે, તમે જોઈ શકો. એના પછી હું તમને આની લિમિટ બતાવી દઉં કે તમે કેટલા સુધી આને ભરી શકો છો. તો દેખો, સ્ટોરેજ તમારું અહીંયા બતાવી દે કે 15 GB સુધી તમે આની અંદર તમારો બધો ડેટા મૂકી શકો છો અને અહીંયા તમારો ડેટા એકદમ સેફ છે.
તો હવે આપણો ડેટા કાયમ માટે કેમનો સેવ રહે વર્ષો સુધી, આપણે ગમે ત્યારે જોઈ શકીએ, તો એ આપણી જીમેલ આઈડી, આપણી જીમેલ આઈડીથી જ આ બધા ફોટા, વિડીયો બધું એની અંદર સેવ થશે ડ્રાઈવમાં. તો ગમે ત્યારે તમારો ફોન બગડી જાય, તૂટી જાય, ખોવાઈ જાય, ચોરાઈ જાય, ત્યારે તમારી જીમેલ આઈડી તમે લોગિન કરશો ડ્રાઈવમાં એટલે તરત જ તમારા ફોટા, વિડીયો જે બી તમે અંદર સેવ કર્યું હશે એ તરત જ આવી જશે. ઓકે, તો નવા વિડીયો સાથે મળીશું. Good bye.